તો હેલો મિત્રો, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે કપાસમાં પાણી વળ્યું છે. પાછો રાતે વરસાદ આવ્યો હતો, પણ કીધું થોડું થોડું મોડ મોડ ફેરવી નાખે થોડું પાણી. અને સિદ્ધરાજ બેઠો છે સામે ખાટલામાં. હાય ગાઈઝ, <laughs> પાણી હાલત વળ્યું છે, બે કલાકમાં ફેરવી નાખવાનું છે આટલામાં. આ છે રજકા બાજરી, ફૂલે ફૂલ ભરવાનો છે. તું ચમ હેડ્યો લ્યા? બાપા હે આવું છે, સારું હેડ્યો તા. તો ગાઈઝ, જોબુ ખાવાના ચાલુ છે, તમને બતાવું કેવા જોબુ આવ્યા છે, જોજો વિડીયોમાં. કેટલા વેણે લ્યા?
બે જોબુ.
હે, કેટલા વેણ્યા?
બે જોબુ આયા.
બે જ? કોણ ખાય બે જોબુ? થેલી ના ભરો. આના વેણવા જતો જોબુડા વાળો લ્યા, વેણવા નહીં જતો, તારા થેલી ભરે હે. હા, હવે દેખાણો લા લાદા માં ખાવે ખાવા છે શું ચમ? હે, ખાવા આયા, જોબુ ખાવા આયા. બાકી કેટલો વેણે છે? બે ત્રણ બસ. તો ગાય આટલા વેણ્યા છે. તાર કોઈ જોવા નહીં, તે તો વેણ્યા નહીં.
Oh my God.
તું આ લુખો પાડું.
તમને મારશું એમ કે હે ક્યાંથી
તમાર મારતો અમને અમને
હમણાં મારવા પડશે, હમણાં બોલો હોત.
ને તમાર મારતો થાપડ
હવે ગોમાં આવે એટલે બીવરાવે છે કે ને દુકાને જાય એટલે બીવરાવે ને.
ને તમાર મારતું
શું કહે?
તમાર મારતો અમને.
અહીંયા આવે રહી હમણાં રોવરાશે વાત ધારાડી આવે કહેતે હવે.
કોંડા પડા
શું કહે?
કોંડા પડા.
કોંડા પડા એ કેવા આવે? મિત્રો, ગરમી પડે છે ખતરનાક અને હવે પાણી વળી રહ્યું છે. પાવડો ધોવાનું ચાલુ છે. હવે ઘેર જઈને ખાઈને સુઈ જઈશ. તો ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી.